lodhika ના મોટાવડા સરકારી શાળામાં વિદ્યાર્થીના આપઘાત કેસમાં જિલ્લા શિક્ષણ વિભાગે કાર્યવાહી કરી છે. શાળાના આચાર્ય અને શિક્ષિકાની બદલી કરવામાં આવી છે. આચાર્ય સચિન વ્યાસની જામકંડોરણાના રાયડી ગામમાં અને શિક્ષિકા મોસમીની વિછિયાની કાસલોલી ગામમાં બદલી કરવામાં આવી છે, જ્યારે કરાર આધારિત શિક્ષિકા વિભૂતિના તાત્કાલિક ફરજ મુક્ત કરાઈ છે. મહત્વનું છે કે ગત 19 ઓક્ટોબરે શાળાના 11 ધોરણમાં ભણતા વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો. ધ્રુમિલ વરુ નામના વિદ્યાર્થી આપઘાત પહેલા એક વિડીયો બનાવ્યો હતો અને સ્યુસાઇડ not લખી હતી, જેમાં આચાર્ય સચિન ગુપ્તા સહિત શિક્ષિકા મોસમી અને વિભૂતિનો ઉલ્લેખ કર્યો હતો. આ ત્રણેય ડરાવતા હોવાનો વિદ્યાર્થીએ આરોપ લગાવ્યો હતો. આચાર્ય અને શિક્ષિકાઓ સામે અત્યારે lodhika પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, આખરે કાર્યવાહી કરવામાં આવી છે જેમાં શિક્ષિકાની બદલી કરવામાં આવી છે, શું વિગતો?
ચોક્કસથી જિજ્ઞાસા, જે પ્રમાણે વિદ્યાર્થીએ છે તે આપઘાત કરી લીધો હતો. રાજકોટના lodhika તાલુકાના મોટાવડા ગામની સરકારી સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતા ધ્રુમિલ વરુ નામના વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો હતો. પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. સમગ્ર ઘટના ગત તારીખ 19 ઓક્ટોબરના રોજ બની હતી. ત્યારે હવે આ મામલે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આચાર્ય સચિન વ્યાસની છે તે જામકંડોરણાના રાયડી ગામ ખાતે બદલી કરવામાં આવી છે, જ્યારે શિક્ષિકા જે હતી મોસમી છે તેની વિછિયા તાલુકામાં કાસલોલિયા ગામ ખાતે બદલી કરવામાં આવી છે અને વિભૂતિ નામની શિક્ષિકા જે કરાર આધારિત શિક્ષિકા હતી તેને તાત્કાલિક ધોરણે ફરજમાંથી છૂટા કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસ કેસ નોંધાયો છે. lodhika પોલીસ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આચાર્યની ધરપકડ કરવામાં આવી છે. અન્ય બે શિક્ષિકાઓ છે તેમની પણ તજવીજ છે, પકડવાની તજવીજ છે પણ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ જે પ્રમાણે વિદ્યાર્થી આપઘાત કર્યો હતો અને એક વિડીયો બનાવ્યો હતો અને સુસાઇડ not પણ લખી હતી, જેમાં આચાર્ય અને આ બંને શિક્ષિકા તેને પોલીસનો ડર બતાવતી હતી. સમગ્ર જે આખી વિગત સામે આવી છે અને ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને હવે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી માટે.